Hello friends, welcome to Super Saheliya. Friends, આજે આપણે સાદી રીતે પાલકનું શાક બનાવીશું. ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં પાલકનું શાક બનતું જ હશે, પણ રીત જુદી જુદી હોય. તો હું આજે મારા શાંતાબાની સ્ટાઇલનું પાલકનું શાક તમારી સાથે શેર કરું છું. તો બહુ જ બધું મેં 10-12 કળી લસણ લીધું છે અને ઝીણું કાપી લીધું છે. લીલા મરચાં 4થી 5 નંગ લઈને કાપ્યા છે અને પાલકની ભાજીને સરસ સ્વચ્છ કરી અને ઝીણી કટ કરી લીધી છે. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો એના માટે આપણે કઢાઈ લઈશું અને એમાં 5થી 6 ચમચી જેટલું તેલ એડ કરીશું. તો નોર્મલ આટલું તેલ તમારે એડ કરવું પડશે, ઓછું તેલ નાખશો તો ચોંટી જશે. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે જીરું એમાં એડ કરીને તતડાઈશું. જીરું તતડે એટલે આપણે એમાં એડ કરીશું બહુ જ બધું લસણ અને લસણને પણ સરસ ફ્રાય કરીશું. સાથે જ આપણે લીલા મરચાં પણ હમણાં જ એડ કરી દઈશું. તો મરચાં અને લસણને સરસ આપણે શેકીશું. ફ્રેન્ડ્સ, લસણ લાલ થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો તમે જોઈ શકો છો તેલ ઘણું ઓછું છે, પણ હું ઓછા જ તેલમાં સરસ શાક બનાવું છું. તો લસણ આપણું લાલ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે થોડા મસાલા એડ કરી દઈએ. તો સૌપ્રથમ આપણે એડ કરીશું થોડી હળદર અને એને થોડી આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, લાલ મરચાંનો ઉપયોગ આપણે નથી કરવાના, કારણ કે લીલા મરચાં ભરપૂર નાખ્યા છે. તો હવે આપણે એમાં પાલકની ભાજી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, એકલી જ પાલકની ભાજીનું શાક બનાવવાનું, અંદર કોઈ જ મેળવણી કરવાની નહીં. ખૂબ જ સરસ શાક બને છે અને તમને ખબર છે કે પાલકમાંથી આયર્ન મળે છે, તો બ્લડ માટે બહુ સારું છે. તો અઠવાડિયામાં એકવાર ચોક્કસ પાલકની ભાજીનું શાક જરૂરથી ખાજો. તો હવે આપણે એને ઢાંકી દઈશું અને થોડું સીજાવા જઈશું. ત્યાં સુધી આપણે કેરીનો રસ કાઢી લઈએ. તો અહીંયા મને આ બદામ કેરી જ મળે છે, એ કેરીને અહીંયા સફેદો કહે છે. તો રસ કાઢતા પહેલાં આપણે જોઈ લઈએ કે ભાજી ઓસવાઈ ગઈ કે નહીં. તો તમે જોઈ શકો છો ભાજી સરસ ઓસવાઈ ગઈ. હવે આ જ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું અને ફરી પાછી એને થોડીવાર ઢાંકી દઈશું. ઓસવાઈ ગઈ છે પણ ચડી નથી. તો બસ આ રીતે એને મિક્સ કરીને હવે થોડી વાર ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે, ચાલો ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો લસણ પણ સરસ ડાર્ક બ્રાઉન થઈ ગયું છે અને ભાજી પણ ખૂબ જ સરસ ઓસવાઈ ગઈ છે. તો એનો મતલબ કે ભાજી આપણી ચડી ગઈ છે. તો હવે આપણે મસાલા કરીશું. તો મસાલા કરતાં પહેલાં જોઈ લઈએ કે રસ પણ આપણો સરસ નીકળીને રેડી થઈ ગયો છે ને આ બાજુ પૂરીનો લોટ પણ બંધાઈ ગયો છે. તો તળેલું ઓછું ખાઈએ છીએ એટલે હું આની ભાખરી જ બનાવીશ. તો ચાલો આ બાજુ પાલકમાં બધા મસાલા કરી દઈએ. પાણી પણ એકદમ સુકાઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે એડ કરીશું ધાણા જીરું. મીઠું થોડુંક ઓછું જ નાખજો, કારણ કે પાલકમાં પણ મીઠું હોય છે.
તો મીઠું આપણે લગભગ 2થી 3 પિંચ એટલે કે ચપટી જેટલું જ એડ કર્યું છે અને બધું સરસ મિક્સ કરી દીધું છે. લાલ મરચું એડ કરવાની જરૂર નથી, કારણ કે લીલા મરચાં બહુ જ નાખ્યા છે. તો પાલકની ભાજી આપણી સરસ રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે સર્વ કરીએ. તો મેં પીરસ્યું છે કારા અડદનું શાક, પાલકની ભાજી, રસ અને પૂરીની જગ્યાએ મેં ભાખરી બનાવી છે. તો મેનુ કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો.